જોગી ખેતરમાં જવું સાત તો અને ખેતરમાં જઈ એટલે આ શંકરજી ખેતરમાં જવું છે.
ઓહ મારો વાલો, જો હાલ્યા ઉતાવળા પગલે કેમ કેમ ધોકું લઈને કેમ ખેતરમાં ભાગ્યો છે
એટલે આ 2-3 વર્ષથી ખેતર વાવવા આવ્યું છે, કોઈ બતાવતો નહીં.
એ તો કામ કરતો ચોર આવે.
મલ્યા વર્ષે કપાસ વાયા તે કે દોઢ મણ રૂ થયું, ખાલી દોઢ મણ, 2 વીઘાનું દોઢ મણ રૂ થયું.
હા, 2 વીઘાનું 1.5 મણ.
એટલે જોવા જવું છે કે કોમ શું કરે હે, કેવું કોમ કરે હે.
હા, હોવે, કશું જ બે હુઈ રહ્યું છે.
કારણ આ તો હારો ભિખારી કરશે, ભાજ્ય એવો લાવ્યો હું તે ભિખારી કરશે.
ભિખારી કરે જોઈ આવો ચાલ લાયા હો, એક નંબરનો રખડો.
હા તે જવું હોય ખેતરમાં આબુ.
તમે જુઓ, હુઈ રહ્યો છે કોઈ તો ફોન જોતો હશે, જોર આવે કોમનો પાસ્યા છે.
હા લે હેડો હેડો. કોમ કરતા મને લાગે ને જોર આવતું લાગે, કોમ કરવામાં પાછળ હશે.
શરીરમાં શું હોય ને આવી રહ્યું હોય.
શું કહેતા?
ઘરનું ટ્રેક્ટર તો નહીં શેર કરાવતો નહીં કે વસ્તુ પાતો ટાઈમે ઉકી જાય એટલે પાછો પોણી મેલા છે.
અલે આ પણ શું કરું હવે, એને હાલતા હાલતા હાલી દીધું.
ભિખારી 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 બોલી કરી છે ને કોક કેટલા તો ભિખારી તમે તાળિયા ઝાટક
આવા ભાજ્યા તો 5 વર્ષની બોલી કરી હે. આવા ભાજ્યા તો ભિખારી કરે, કડિયા ઝાટક કરી નાખવાના, મને ખબર હે. હવે લઈ લેવું છે તર ના હોય તો.
લાવ લઈ લ્યો, મને આલ દો. હવે મને હવે મારે હું વાયો, મારી મજૂરી કેવી છે?
હે લેવું છે? હવે પેલા મને પૂછવું ના, એમને ના લેવાય, એ સબ બચારું ગરીબ હોય ને, મજૂરી કરતા હોય જોર આવતું, પણ મોણા ગરીબ છે, ના ખાય ડાયા.
દયા હે ડાચણ ન ખાય. તમે જોજો ત્યાં શું લઈને આવવાના તમે ઘેર?
એ તો હું જોઉં ને જઈને, હું જોઉં ને લેડો છે તાર.
હું તો કોમ કરી કરી થાચ્યો, ચેરનો હવારનો આ તારનો મથું હું પરસો પરસો થઈ ગયો. ઘડીક આરામ કરવા દે મને તો. હા, થાચી રહ્યો તો ચારનો મથું છું.
આ મારા હારે શું વાયુ જો.
જો હું નતો કહેતો એ જ થયું ને, એ જ છે ને.
અલે આ ના તો આ ફોન પાડાના ગોળેમ પડી રહ્યો, પણ આખો દાડો ફોન ફોન ને ફોન, પછી આવું શેતી કરતો હોય છે લ્યા.
પાડાન ગઢ પડી ગયો, કશું ના રખડેલ
એ હમતા, એટલે એ આ તારા શેઠ આયા તો ઊભો તો થા,
અલે શેઠ, આ થોડું ઓછું સંભળાય છે.
પણ તને ઓછું સંભળાય, પણ ત્યાં વાયુ હું.
હા, જો કે બધું વાયું જો, મસ્ત વાયુ છે.
હા શું વાયુ હે? ફરી ફરી મારે જોવું પડશે.
આપણે શેતી હારી છે શેઠ.
શું વાયુ હે?
અને શેઠ
કોઈ થવાનું નહીં. આમાં
શું વાયુ થી? શું વાયુ?
હું હા, એ તો મકાઈ વાવી છે.
ઓ વાયુ હિમ કીધી
હા, એ ભૂલી ગયો.
એટલે આ મકાઈ તો આ તો જાર છે.
હા, મકાઈ નહીં, મકાઈ નહીં, દાળ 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 દાળ, ભૂલી ગયો.
આ
શેઠ કેવું છે? જો મસ્ત શેતી નહીં આપણે
આ એક તાલે આ તાલું એક
અલ્યા
આખો લાલો.
હોય પડ્યું રે, કાંઈ તાલું હોય પડ્યું, આમાં ઉજ્યું જ નહીં, કોઈ અડધું જ ઉજ્યું નહીં.
તારે શેતી ખરા કે શું કરે છે કે આ ફોન લઈને આખો દાડો બેસી રહેતું લાગે.
આ શેઠ મુરસ કેવું ના લે, ત્યાંનો કામ કરતો તો આવું જૂઠું જૂઠું કેમ કહો છો?
આ મકાઈ છે, આ મકાઈ એક દાળ છે.
અલે આ આ તો જાર હલ્યા. હા
તે દાળ તો કહું છું શેઠ.
એટલે મકાઈ બોલે, મકાઈ બોલે.
તું જાર તો કહી, તું તો મકઈ કહી. અને આના
એ તો ન્યાદી છું શેઠ, હું તો
આ શું નેદી
જે
ન્યાદી છું, પણ હું કરું
ઓ બુડા તો નેદી, મારે હવે આખું ખેતર ફરી ફરીને જોવું પડશે.
ખેતરમાં ધરો થાય
હે તે તમે ના જોઈ લો કે બધું એમને એમ છે તો.
આખું ખેતર ફરી ફરી.
આ ખેતરમાં કદી ધરો થાવી જ ના જોઈએ,
હા ઠેઠ મારે ભૂંડ પહેરી ગયું છે, વર લાગજો હો, વર થાય છે.
હા ભૂંડ
ઓવે
જોવા ના જાય ને એટલે.
તો નહીં જવું.
હા, ભૂંડ છે. મેં હમણાં પહેરી દીધું મેં એક ભૂંડ કે મને વહ થયું હતું તે હું બહાર નીકળી ગયો હતો.
હા
તમે જો ને તો વર લાગજો હો.
હા જોવું હે.
અને ઠેઠ વાત કહું, આ તમે પેલા તો માંગા લાયા છો?
હા આ તો ગામમાં આવતો હતો અને તો વેહોમાં નેડીએ ભેગું થયું, તે મને કે ચો જોહો?
હે હે હે
હું કહું મય ખેતર આલ્યું હે મારા ભાજિયાને જોવો વાબા, અને કહું ખેતર જોવા જઉં હું.
હા
પણ મેં એમ નહીં કીધું કે 3 વર્ષ 3 વર્ષથી મને કોઈ બતાવતો નહીં, એવું તો નહીં કીધું.
હે
એવું ચિંતા ના કરતો.
એટલે પણ શેઠ નહીં હારો આ તો ચમચી જેલો છે.
પણ હક તું ના બતાવતો. હા. અરે
ઓહો, મારો પગ ગઠાવશે હોથી.
પગ તો બધા હે, પણ હાથે જ એમ લાગે આ વખત.
હે એટલે આ શેઠ હું શું કર્યો પણ અને જો એ તો ત્રણ વાળા તો એ તો કોઈ થાતું નહીં, તો હું શું કરું?
પગ તો તારો જ હે જ. હા,
હું તો મજૂરી તો કરું.
શું થતું નહીં બુડા. આ એમ કે હે કે આ ખેતરમાં કોઈ દાડો શેડતો નહીં અને
આ છેલ્લા વગર થતું છે.
આ નવી ધરો ઉજી હે, ધરો જે ખેતરમાં
બિયારણનું ઠેકાણું નહીં, બિયારણનું તો ઠેકાણું પાડતો નહીં. આખો દાડો ફોન ફોન ડોશી અંગત વાત કરી ગયું કે તો
જે ખેતરમાં ધરો ઉગે ને એમાં કોઈ ના થાય એવું લાગે મને.
આ તો લપટાણું જ નહીં. હા,
વેટાણો હોય, લફરું લફરું હોય.
લાગે હે એવું.
ઠેઠ આ તો કેવું થયું ખબર હે?
હા,
પેલું છેડો આવ્યો ચોર એવું થયું. તમારે આ બોલ મારે ખાલી આલમ કરો, હું બપોરનો તો ખાલી આલમ ના કરું, હવાલોનો મસ્તો હતો તે હું આડોલી છે ને તમે આયા અને તમને એમ લાગ્યું કે આયો આખો દાડો હુઈ લેશે ફોન લઈને.
આ
તું જેટલો આરામ કરી, જેટલું કોમ કરીશ, એ મેં આ ખેતરમાં આવી બધું જોઈ લીધું.
હા ઠેઠ તમને તો મારા ઉપર વિશ્વાસ ના ના, તમે રૂપિયા વાળા આકલ દો.
તું મને ભિખારી કરવાનો જ છી. તું મને ભિખારી કરવાનો છે, કરવા મને ખબર હે, મને લોટ માગતો કરશે તો આના વાદે ચડે ને.
મંદિરે બિહાર છે, મંદિરે લોક મારતો હાલો બાપા, હાલો બાપા એમ કરવું પડશે.
હા, 100%. એક
અરે ઠેઠ એવું
આવા
કામ કરો,
નહીં.
નવા હોય ને આવું જ થાય.
અને ઠેઠ આપડે પેલું થોડો ઉપર આલજો ને માલ
હું હવે ઉપાડ બુપાડની વાત
પૈસા
માલ રિચાર્જ તો કરાવો.
કરવાની જ નહીં, રિચાર્જ કરાવવાનું નહીં. તારે શું
નેટ નેટ થઈ રહ્યું, નેટ પેટમાં ની વાત ચાલશે પણ નેટમાં ડોહા માલે
એટલે વાતો કરતા ફાવે ને, વાતો ડોશીઓનો રશિયો
તારે ડોશી અંગત વાતો કરવી રસિયો લાગે.
માલે ડો ઠેઠ માલે.
કોનો
તું એક કામ કર, હવે આ જે વાયુ છે ને એ બરોબર હે, પણ હવે તને બીજું ખેતર આલવું મારું, આ ખેતર
હા હે
આર્યું નહીં.
નહીં આલવું.
નો હું હાલું શેતી કરું એટલે પણ શેઠ આપડે પેલું નેટનું કરજો.
હા,
આ પેટમાં એક
નેટનું તો બરોબર હે, નેટનું નહીં થાય કે પેટનું નહીં થાય. તી મને આ જોજે, આ શું કામ કરે છે
અરે હું તો હવાલો આ બધું વાંચતો તો આપણે ફેશન નાચ્યું પણ હમણાં કેટલા 7,000 તો પુલા બોધી મેલ્યા આપડે પેલા એમાં તબેલામાં
તું? અમે મને ભિખારી કરવાનો જ છે. તું મને ભિખારી કર્યા ભેડો જ છે.
ટોલે ટોલો કરીને
હાર હાર હું જવું
પેલું નેટનું.
ના નેટ તો હું કરાય ઉપાડ ઉપાડ કોઈ હાલવાનો.
હડો હડો એના વાદે તો
અરે તમે આ વાળા હંગાત રહેવાના ચમચી જેલા હંગાત તમારા
મારો ભાઈબંધ છે, ભાઈબંધ છે.
આ બે કઈ જેલો. હા હા, બે કઈ જેલો તો લોચા માલ્યા. હું તો કદી મડી આલમ કર્યો અને હાલ્યો આયો અને ભાલી ગયો.
બસ
શું કરવાનું હવે વાલે? જમીન લઈ લે હમન બાપા ની હાલે. આ છે ને ભાઈએ ભાઈઓની આડા ખાય. જો હું કેવી શેતી કરતો હતો પણ હાટો છું, પણ મને કેવું કર્યું, હું આલમ કરતો હતો ને પેલા લાઈન બતાવ્યો ને શેઠના નજરે ચડી ગયો હું. અને પેલા ભાઈને મારી જમીન લેવી છે, હું વાવું છું ને તેને પોહાતું નહીં, તે આ હળિયો કર કર હળિયો કર કર કરે છે. આ મારો પગ વસી કાઢશે. ભગવાન ભરોસે જેમ કરવું એમ કરે.
જો ખેતર તો મારો વિચાર છે તને હાલવાનો, તને હાલવાનો વિચાર છે, કારણ કે આરી હે મારું કોમ બોમ
હા, ઓવે ગમે કઈ મને આલો ને. એને છે વાઢો હોય એને ચો માતો બૈરસો.
વાઢો તો બરોબર હે, પણ આ હું ખેતરમાં જોઈને આવ્યો બરોબર, કશું હાલ્યું નહીં.
ઓવે જો કઈ શું થયું? તાળિયા ઝાટક.
3 વર્ષથી એમના એમ ખેતર છે.
લે દોઢ મણ કપા છે, હું લેવાનું?
તાણ હવે શું લેવાનું? હવે એમ કહે કે એરંડા વાવવા છે,
પણ 2000નો કપા, 2000 તો શેરમાં જતા રહ્યા.
તાણ અને ચીડાવતું બીડાવતું પૈસા નહીં. એટલે હવે એક કામ કર, આ પેલો તારા ખેતરમાં મોચો પડ્યો.
મને હાલો બીજું. ઓહો, અમારે તો બધું બધું આ કેવું ખાતર જુઓ, ખાલી ખાતર જુઓ કેવું કે ભેંસો છે ને પાડાની કોચ જેવું ખેતર છે ને, એમાં ખાહલું છે તાણ આમ જુઓ, મેં ખાહલું નજર નાખો ખાલી.
હા, આવો ખેડૂત જોવો બુડા, ખેડૂત આવો જોવો. હવે તું શું શેતો કરતો છે? આ બાવળીઓ ઊંચો જોજે, આ બાવળિયું જોજે ને, હું બાવળિયું ગુજરે બુડા, બાવળીઓ ઊંચો તું જોતો ને, તું શું શેતી કરતો છે?
એટલે એ તો ધ્યાન બચુકડું હા ખોદી નાખ, ખોદી નાખ બસ. આ તો હું આ તો સોયલો થાય ને એના માટે રાખી દીધું.
તાણ ખેતર તો હવે તને શી રીત વાવવા આલવું?
સોયલા ઊંઘતા ફાવે ને.
અને હવે વિચાર એવો કર્યો કે ઘેર વાવું, ઘેર ના ના ઘેર વાવું.
હા, તો મને હાલો કંટાળ્યો હવે.
ભાગ્યથી હવે હું કંટાળ્યો, ભાગ્યા ભિખારી કરે એમ જાય, આવા ભાગ્યા રખાય નહીં.
ભિખારીનો ભિખારી કરશે, ભિખારીનો ભિખારી.
હા, ભિખારી નો ભિખારી આ આવ્યો તો મારો ભાગ્યો.
હા, ભલે આવો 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 ભગત, આવો ભગત સાહેબ.
આ હું કમાઈને હાલતા હશે. હા હા, આ પાવડો નવો લઈ આલ્યો
આ શું કાલ આયા છો તમે ઓના હંગાત?
નો લે મારો પાવડાના ની હારે
બરોબર, પાવડો નવો લઈ આલ્યો એટલે શું પાવડાના ને ડોશી
આપડે પેલો ટ્રેક્ટર વાળાને પેલા એને પૈસા આલવાના હતા, તે એનો ફોન આવ્યો હતો.
પૈસા તો હિસાબ હું તારો કરીને ઘેર રાખું છું, પણ હવે
માલો નહીં, પેલા બોલવાલાનો.
મહેરબાની કરીને હવે ખેતર મી વાબાન રાખ્યું ઘેર, કો તો શંકરજીને હાલવું.
હે
હું હવે એમાં કુલડીમાં ગોળ ભાગવાનો નહીં,
લે જો મુના તો કેતો આ લ્યો ચમચી જેલો નહીં હાલો. આ જો અમારા પેટ ઉપર પાટું માલ્યું કે નહીં?
એને જ હાલવું. મને માર્યું?
તારે
ના ના,
ના આપણા ઉપર
પલાઈ લીધું તમે ફોલે ફોલે હાથ ઉપર લીધા અને મારા જોડે શેટર લઈ લીધું. આ બુડો શું કે અમારા કુટુંબનો ભાઈ છે, આ ભાઈ થાય અમારો.
અરે
એ તો હાથું તો કેવું પડે ને,
હા તો
તું હાથું કેવું પડે પાલા આદમી આવું શું
હાથું તો હાથું કે
એટલે હવે તારે માર તને ખેતર વાબા નહીં હાલવું.
કાલો તો યાર. એટલે હાલો કે યાર આવું શું કાલો હો?
આખો દા ડોશીઓની વરે ઓમ ઓમ
ઓલે તો આ ઓલે તો નોકરી છે અને મારે તો નોકરી નહીં,
ડેરી દૂધ ભરવા જાય ને તો અહીંયા ડાફેરા મારતો હોય.
અરે હશે હશે હશે,
મારે તો શેતી ઉપર બધું હેડે છે.
સહજ વળી
હાર હાર તાર મારે હવે તને બાબા નહીં હાલવું, હું જઉં છું ઘેર બરોબર.
તો કરી
એક વાર હું વાવું ઘેર પછી તને હાલું.
અરે ભાઈ જુઓ, પછી બનાવી જુઓ, હું ખોટું ના લાગે, મારે નોમ ના પડે ને.
એટલે વાને ખોટું ના લાગે, સમજો?
હે તમકી જેલા તું તો આ તારો તો છોલું નહીં, પાલી દો પાલી વાલા તું બધું ચલાવા તું એ કરાતી તું હરિયો કલ કલ કલી શેઠ ને અને તું અમારો ખેતર પલવલાઈ લીધું.
એટલે મીચો કોઈ કર્યું હોય હું પાડ્યું.
વાલા
લો જઈએ તાન, હવે જઈએ. તો આવી રીતે
શું કહેવો કયો, જે કહેવું હોય કેમેરામાં કયો.
કોઈની વાતોમાં અવાય નહીં અને કોઈના હવે કોઈના ખોટા ખોટા ભરમાવાય નહીં અને કોઈના પેટ ઉપર એવું પાટું ને એવું બધું ના મરાય.
હા,
અને જે માણસ જે મહેનત કરતો હોય ને એને સુખીથી રોટલો જે ખાતો હોય એને ખાવા દેવાય. અને આવા લોકોથી સતર્ક રહો, સુરક્ષ રહો અને સાવધાન રહો. હોય.
આમ તો જે તમારે જે કહેવું હોય ને,
જો
હા હા ઓ ઓ
હા કયો બરો, લ્યો સ્પીકર આલું.
બોલો.
ઘણી વાર એવું હોય છે કે કોઈ પણ દ્રશ્ય આપણે જોયું હોય ને તો આપણી આંખે જોયું પણ એ વસ્તુ ખોટું હોય છે.
ખોટું હોય, હા,
એટલે પહેલા તમે નક્કી કરો. ઘણી વાર આપણા કોને હોભળ્યું હોય ને તો એમાં વાત ખોટી હોય છે.
ખોટી હોય છે.
આંખે જોયેલી કોને હોભળેલી વાત ખોટી પડે છે, એટલે 100% પહેલા નક્કી કરવું અને કમ્પ્લીટ તમને પરફેક્ટ લાગે પછી જ કોઈ વ્યક્તિને કહેવું.
નક્કી કરો. હા,
એ સિવાય કોઈ દાડો કોઈને સતી તમે નજરે જોયું અને વાત ખોટી હોય કે આ હું મારી ઓશે જોયું, પણ એ દ્રશ્ય શું હતું એ તમને ખબર ના હોય.
ખબર નથી, ખબર પડે.
પણ એ તો ખેડૂત કામ કરતો હોય એની ખબર પડે, પણ આ ડુંગારિયા હા ખાય નહીં ને
એમાં
એટલે આવા માણસો ભેટીઓ જતી રહે તો ભેગા ભૈયા ના બેહવા દે.
એમાં આ ડુંગારિયા મમરો મેળવા વાળા
ના બે.
આવા હોય. તો દોસ્તો જય માતાજી.
હોય હોય હોય.
હા,
અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા વિડીયો અમારી ચેનલમાં મૂકવામાં આવે છે, તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં. અમને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. અમારી ચેનલને તમે 70,000 પહોંચાડી છે. તમારા 70,000 પહોંચાડવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર,
ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, નમસ્કાર.
ધન્યવાદ. જય માતાજી, જય સધીમા. અને છેલ્લે જતા જતા કહું છું કે અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ.